બંધ મકાનનું તાળું તોડી તસ્કરો પ્રવેશ્યા. ધોળકામાં પોલીસ કર્મીના ઘરમાં 8 લાખના દાગીનાની ચોરી. પોલીસે રકમ ઓછી બતાવવા 2 લાખનો મુદ્દામાલ ગણાવ્યો. ધરપકડની બીક બતાવી સાયબર છેતરપિંડી. ચાઇલ્ડ પોર્નના કેસને નામે આધેડને ડિજિટલ એરેસ્ટ કર્યા, 15 લાખ ખંખેર્યા. કાર્યવાહી. બગોદરા પાસે ઝડપાયેલી ટ્રકમાંથી 102 કિલો ગાંજા સાથે એક શખ્સ ઝડપાયો. સુરત પીપોદરા જતા ત્રણ યુવકને ડમ્પરે અડફેટે લીધા. 38 વર્ષીય યુવકનું ઘટના સ્થળે જ મોત, એક ઈજાગ્રસ્ત, ચાલક ફરાર. પીપોદરામાં બિહારના યુવકનો આપઘાત. કાશીબા ફેબ્રિકના રૂમમાં 20 વર્ષીય યુવકે ગળે ફાંસો ખાધો. પોલીસે તપાસ શરૂ કરી. કાર્યવાહી. પ્રેસના નામે 6.35 લાખનો તોડ કરનાર અલ્પેશ ડોડાની ધરપકડ, વરઘોડો કાઢ્યો.